Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ વિષયમાં વાહન વ્યવહારની સમસ્યા, જેમાં આજે આજે ભાગ આપણો PART 4 છે. PART 4માં આજે આપણે એક ત્રીજો દાખલો ન્યૂનતમ શ્રેણિકની રીતથી જ કરવાનો છે. જો અહીંયા મેં એની રકમ લખેલી છે, તમને ખબર જ છે શું કરવાનું છે, કે આપણે બેઠું જ આ ઉતારી દેવાનું છે. પહેલાં તો લખી દઈએ એ, બી અને સી, અને અહીંયા લખી દઈએ જરૂરિયાત. આ જરૂરિયાતની જગ્યાએ કોઈ વાર દાખલામાં માંગ પણ આવી જાય. અહીંયા આવશે ડી, ઈ, એફ અને અહીંયા આવશે પુરવઠો. થઈ ગયો. ચાલો હવે આપણે બોક્સ દોરી દઈએ. જો કંઈ પણ નહીં સમજ પડે તો મને કહેજો. ચાલો હવે શું કરીએ? જો માંગ અને પુરવઠા સિવાય, માંગ અને પુરવઠા સિવાય તો માંગ તો પહેલાં, એટલે પુરવઠો અને માંગ એવું ને એવું જ આવે, તો આપણે પહેલાં એને લખી દઈએ ત્રણ, પાંચ, છ અને ચૌદ. ચાલો છ, ચાર અને ચાર, બરાબર. ચાલો પછી બેઠું પહેલાં એ જ લખી દઈએ. ચાલો આખું કોષ્ટક પહેલાં લખી જ દઈએ આપણે, પછી આપણે અંદર કરશું. બસો સાઠ, ચાલીસ, પાસઠ, અહીંયા બસો દસ, બસો ચાળીસ, એકસો ને એંસી અને આ સાઠ. થઈ ગયું. હવે જો માંગ અને પુરવઠા સિવાય, આ માંગ અને આ પુરવઠા સિવાય, જો ફ્રેન્ડ્સ આ આપણી માંગ છે અને આ આપણો પુરવઠો છે, આ એના સિવાય આ બંનેનું ટોટલ અહીંયા ચૌદ આવવું જોઈએ. ચાલો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો નાનામાં નાનો આંકડો અહીંયા છે ને ચાલીસ છે. કેટલો છે? ચાલીસ છે, ચાલીસ. જો આ રહ્યો ચાલીસ છે. તો જો જે નાનામાં નાનો હોય ને એને એનાથી આપણે દાખલો ચાલુ થાય ન્યૂનતમ શ્રેણિકમાં. ચાલો જો એને આપણે વહેંચણી કરીએ. જો ચાલીસની માંગ કેટલી છે? ચાર. પણ આપણે દુકાનમાં કેટલી વસ્તુ છે? ત્રણ જ વસ્તુ છે. તો ચાલીસને છેકીને આપણે કંઈ નહીં, જેટલી છે એટલી આપી દઈએ, ત્રણ આપી દઈએ અને ત્રણને છેકીને હવે ઝીરો લખી દેવાના અને ચારને છેકીને હજુ એક એની માંગ બાકી રહે ને જરૂરિયાત, તો એ લખવાનું. અહીંયા શૂન્ય આવેલા છે, તો ચાલો અહીંયા શૂન્ય છે તો આપણે અહીંયા આ રીતે રેખા દોરી દઈએ. થઈ ગયું. હવે નાનામાં નાનો આંકડો કયો છે? તો જો હવે સાઠ છે. ચાલો સાઠની જરૂરિયાત કેટલી છે? તો ભાઈ ચાર છે. ચાલો તો આ ચારને છેકીને શૂન્ય લખી દઉં અને છમાંથી ચાર જાય તો કેટલા રહી? બે રહી. ખબર પડી? અહીંયા શૂન્ય આવ્યા, તો ચાલો અહીંયા રેખા દોરી દઉં. થઈ ગયો. હવે નાનામાં નાનો આંકડો કયો? તો જો પાસઠ છે. ચાલો પાસઠની જરૂરિયાત કેટલી છે? એક. તો પાસઠને છેકીને એક અને આ પાંચને છેકીને હવે કેટલા રહે? ચાર. ને આ એકને છેકીને કેટલા રહે? શૂન્ય. અહીંયા શૂન્ય આવ્યા છે. ચાલો ઊભી રેખા દોરી દઉં. થઈ ગયો. હવે શું કરવાનું? જે બચ્યું છે એને આ બધું આપી દઉં. ચાલો સોને જો પુરવઠો કેટલો છે? હવે ચાર જ છે, તો અહીંયા ચાર આપી દઉં. ચારને છેકીને શૂન્ય લખી દઉં અને છને છેકીને બે. તો જો ફ્રેન્ડ્સ આ બસો સાઠ બચ્યા, એનો જરૂરિયાત અને પુરવઠો આવી ગયો, બે બે સરભર થઈ ગયું, એટલે આપણો દાખલો સાચો છે. બસો સાઠને છેકીને બે, બેને છેકીને ઝીરો અને બેને છેકીને ઝીરો. થઈ ગયું. હવે આપણે કાર્યની વહેંચણી કરીએ. ચાલો કાર્યની વહેંચણી.
ચલો, કાર્યની વહેંચણી કઈ રીતે થાય? તો જેને આપણે વસ્તુ આપેલી છે, એટલે કે કટ કરેલું છે, એ આપણે ગુણાકાર કરવાનો ઉપર નીચે. ચલો, જો આ ચાલીસ ગુણ્યા ત્રણ, તો અહીંયા લખી દો પહેલાં ચાલીસ ગુણ્યા ત્રણ, પછી એની પછી શું છે? જો અહીંયા સો ગુણ્યા ચાર, સો ગુણ્યા ચાર, પછી અહીંયા જો પાસઠ ગુણ્યા એક. જો માંગ અને પુરવઠામાં નહીં જોતા, હે, અંદરમાં જોજો. પછી જો બસો સાઠ ગુણ્યા બે અને પછી જો સાઠ ગુણ્યા ચાર. થઈ ગયો. હવે શું કરવાનું છે? આ બધાનો સરવાળો આપણે ગુણાકાર કરીને સરવાળો કરી દઈએ. ચલો, જો ચાલીસ ગુણ્યા ત્રણ એકસો વીસ, સો ગુણ્યા સો ગુણ્યા ચાર ચારસો, પાસઠ ગુણ્યા એક પાસઠ, બસો સાઠ ગુણ્યા બે પાંચસો ને વીસ અને સાઠ ગુણ્યા ચાર બસો ચાલીસ. હવે બધાનો સરવાળો કરીએ. એકસો વીસ પ્લસ ચારસો પ્લસ પાસઠ પ્લસ પાંચસો વીસ પ્લસ બસો ચાલીસ. તો અહીંયા તમારો આન્સર આવ્યો છે તેરસો ને પિસ્તાલીસ. આ તમારો આવી ગયો કુલ ન્યૂનતમ ખર્ચ. થઈ ગયો ફ્રેન્ડ્સ. જો કેટલું ઇઝી છે, બરાબર છે? એટલે ઓછામાં ઓછો ખર્ચ કેટલો થાય? તેરસો ને પિસ્તાળીસ, બરાબર? તો હવે આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં આપણે પાછા મળશું આવા જ દાખલા સાથે, બરાબર? તો આ દાખલાની પ્રેક્ટિસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં.